ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં.
જય રામ.
તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને જો આપણે ચા પાણી પી લીધા છે. બા બનાવે છે સ્નેહના ટિફિન માટે શાક. બા, જય શ્રી કૃષ્ણ. બા, કેવાનું શાક બનાવ્યું છે Sneh?
મગની દાળ.
મગની દાળનું શાક છે. જો મગની દાળ અહીંયા છે, મગની દાળનું શાક છે અને રોટલી બનાવવાની છે. ને Sneh હજી સૂતો છે, કેમ કે હજી વાગ્યા છે 7માં 10 મિનિટની વાર છે. જય માતાજી. 7માં હજી 10ની વાર છે, 10 મિનિટની. અને જો મિત્ર, મસ્ત મજાનો કેવો ચંદ્ર દેખાય છે અને હજી અંજવાળું થયું નથી.
દી ઉખી એટલે ત્યાં હોડે ચડશે.
હવે દી ઉગશે. તો મિત્રો, આપણે મસ્ત મજાના ચા પાણી પીને જો અહીંયા આવી ગયા છીએ. જો મસ્ત મજાના જો ચકલા છે ને હવે ઉઠતા આવે છે. હવે સૂર્યનારાયણ ભગવાન ધીમે ધીમે ઉગતા આવશે. હજી ઉગ્યા નથી, પણ થોડું થોડું અંજવાળું થઈ ગયું છે. હે મસ્ત મજાના જો પક્ષી બોલે છે. આજે મોરલા નથી થાંભલે ને કન્યા 5-6 મોરલા જ બેઠા હોય, આજે નથી. છે હો, બે તો છે, બે. જો આ બાજુ છે ને ખોડિયાર માતાજીના મંદિરે આરતી થાય છે.
આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે ને હવે જવું છે આપણે દૂધ લેવા. તો હાલો દૂધ લેતા આવીએ. દાદા લાવો તો પૈસા ને બિસ્કિટ. તો હાલો આવી ગયા છે પૈસા અને બિસ્કિટ, આપણે લેતા આવીએ દૂધ. તો મિત્રો વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. Sneh કમ્પ્લીટ થઈ ગયો છે, આપણે એનું ટિફિન લઈ લીધું છે. તો Sneh જાય છે દાદા આગળ. હાલો કાંઈ લેવાનું છે ભાઈ? કંઈક લઈએ છે હો, હું લેતો હોય. શું લીધું Sneh?
ચડાવેલા છે એ બરાબર છે, ઊંચા થઈ જાય વધારે.
હાલો બધાને ટાટા કહી દો. મળ્યા 4:30 વાગે કા? આજે શું છે Sneh? આજે શું છે?
નાટ.
હે નાટક કેવાનું હે?
હા.
કેવાનું નાટક છે?
બોલા દાદાની.
ભોળા દાદાનું.
હવે નિહાળે કશું.
તો ભોળા દાદો કેને બનવાનો તારે? તો
હજી તો આઠમો છોકરી બનવાનું.
ઠીક એવું છે. તમારે બધા નાટક જોવાનું હે કા? અને આજે બીજું કંઈક છે? શું છે આજે?
PoshiPoonam.
PoshiPoonam.
આ જાગરણ છે, આવજો બધા.
આજ જાગરણ છે, આજ જાગરણ છે, બધા જાગરણ કરવા આવજો. તો મિત્રો આજે આપણે સ્નેહને સ્કૂલે મૂકીને આવી ગયા છીએ દુકાનમાં. અને જો અત્યારે બેઠા છે દુકાનમાં. હવે અત્યારે સાવ નવરા. એક ગાય માતા છે, બાકી ગામમાં કોઈ દેખાતું નથી, બધા નવરા. 11:30 ને આપણે જવું છે ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં બકાલું લેવા. તો જો આપણે અત્યારે નીકળી ગયા છીએ. જો હવે જઈએ ખંભાળિયા. જય કાળિયા ઠાકર.
મિત્રો, વાગી ગયા છે 4:30 ને જો Sneh સ્કૂલેથી આવી ગયો છે, આપણે એને તેડીને આયેલા જાય છે. જો Sneh, શું છે, કાલ તો રજા છે ને? હે, આજે શું હતું Sneh?
ડાન્સ.
હે,
ડાન્સ ને નાટક.
ડાન્સ ને નાટક ને તે નાટક કર્યું હતું?
હે?
તે નાટક કર્યું હતું આઠમા વારે.
આઠમા.
હું કયું નાટક હતું?
હે?
કયું નાટક હતું?
બોલો દાદા.
ભોળા દાદાનું. તે શું કર્યું હતું એમાં?
અમે જોયા હતા, જોતા હતા.
હે, તમે જોતા હતા? તારે એકાદું પાત્ર ભજવી નખાય ને એમાં, તને આવડે તા ખરું?
ના, પેલા વાળા ઊંઘી.
હે,
પેલા વાળા મારો આવે.
પેલા વાળાનો વારો આવે.
આઠમા સાતમા, આઠ સાતમાંથી સાતમા છઠ્ઠા, છઠ્ઠાથી પાંચમા, પાંચમા ચોથા, ચોથાથી.
પછી તમારો વારો કેમાં જોવામાં?
આ અમારો વારો પેલા વારો કેવો ને કઈ આવે.
એમ એમ
દર શનિવારે
દર શનિવારે લગભગ. જો બસ તો હજી વાં પૂગી છે, ઉતારે છે બધાને કાશ ને બધા ઉતરી ગયા, બસ જાય છે અને આપણે જાય ઘરે હવે કા.
ઉતરી ગયા. નીચે ઉતરી ગયો વાદવા.
ક્યાં ઉતરી ગયો? હોટલે.
હા.
એમ કાલ તો રજા હે ને?
હા, મજા હે.
કાલ રજા ને મજા.
પણ ચા પડ્યો, ચા પડવાનો.
ભૂલાઈ ગયું હોય. તો મિત્રો, વાગી ગયા છે 8 અને આપણે આવી ગયા છે જમવા.
આવજો.
જો જમવામાં છે ને આજે બનાવ્યું છે બાજરાનો રોટલો છે, રીંગણાનું શાક છે અને Sneh છે ને આજે રહ્યો છે. શું રહ્યો છે Sneh?
PoshiPoonam.
પોછી Poonam રહ્યો છે. જો Sneh છે ને પોષી Poonam. હાલો, કેમ કરવાનું હોય?
હાલો હાલો, દેખાય.
હાલ ઉમરાથી બારો, ઉમરાથી બારો હોય ને? હા બસ, હા બસ, હા.
આ પોશી પોશી પૂનમડી, આકાશમાં વહી ગયો ચંદ્ર.
હવે શું બોલવાનું હોય? હા,
વહી વહી તમે કઈ જમે જમે.
જમે ડાયરેક્ટ બધું પોતે ને પોતે કરી દેવાનું.
હા.
હવ, વારે વાહ. જો પૂનમનો ચાંદ ઉગી ગયો છે અને Sneh
હવે આ રોટલી ગાયને દેવાની એટલે તને ધરમ થાય.
ગાયને દઈ દેજો હો સવારે.
હાલ.
હા.
અટાણે આવે તો અટાણે દઈ દઉં.
હા, અટાણે આવે તો અટાણે દઈ દેજે.
પણ અટાણે ગાય ના આવે.
આવે.
આવે તો દઈ દેજે, રાખી દે.
હા, આવે તો દઈ દેજે.
આવે તો દઈ દેજે પાકું. હાલ.
ડબરા ઉપર રાખી દે.
અહીં ડબરા ઉપર રાખી દે.
વગર લેતે જાય તો તેતા આવશે.
હા, કાલ તા તું જાજે ને.
કા?
રવિવાર છે ને.
કાલ પર હું વહેલો ઉઠી, 12 વાગે ઉઠી.
એમ 12 વાગે ઉઠી છે?
હા.
હા, છે ને, આજ તો જાગરણ છે ને કાં તારે?
હા.
હા, Poonam જાગરણ હોય કા. તો મિત્રો, આપણે બેસી ગયા છીએ જમવા. જો જમવા. હા, બા શાક દ્યો, બા શાક દ્યો.
નારિયેળ ઉપર.
હાલો.
અને
હા, અહીંયા બે ડબરો લઈ લે.
એસને ઓલો ડબરો લઈ લે પાપડનો, દાદાને તો
દાદા તો જમીન વયા ગયા છે, દુકાનમાં બેઠા છે. જો આ બાજુ આ હે, આ એમાં છે ને.
હા, ઈ પગ ના અડાડાય.
હા,
સ્નેહના જાકમના ધંધા બહુ.
હાલ અહીંયા બેસી જા.
અત્યારે હોય બસ.
હા, અહીંયા બેસી જા હાલ.
લે.
Sneh રહ્યો છે ને, 5 ટણાની Poonam રહ્યો છે.
હા, હાલ્યો, તમે બે ખાતા હો.
હા, અમે આમાં ખાતા આવશું બે. નહીં Sneh, 5 ટાણાની રહ્યો ને Poonam? સવારે ખાધું તું?
હા,
હા, પછી નિશાળે જઈને ખાધું બપોરે કે રિસર્ચમાં નાસ્તો કર્યો તો?
ખાધું હતું.
ખાધું તું. અને બપોરે રોટલી શાક ખાધું. અહીંયા આવીને શું ખાધું? અહીંયા આવીને શું ખાધું? બિસ્કિટ ખાધું. પહેલાં શું ખાધું હતું? કંઈક ખાધું હતું નાઈને? નાઈને શું ખાધું હતું?
બિસ્કિટ ખાધું, પોપૈયું ખાધું.
નાઈને ખાધું પપૈયું. કા પપૈયું ખાધું ને પછી ખાધું બિસ્કિટ ને હવે ખાય છે જોઈ રીંગણાનું શાક અને બાજરાનો રોટલો અને પાપડ છે આમાં. હા, આમાં પાપડ છે. ચાલો આપણે ખાઈ લઈએ હવે, લાગી છે ભૂખ.
ભૂંગળા હે, ભૂંગળા.
ભૂંગળા હા છે ને.
હા, બે ચાર હતું.
કાલ સાંજે મેં મલક મોકલાવ્યા હતા, તમે પાછા મોકલાવી દીધા. ઘણા બધા પાછા મોકલાવી દીધા. મેં તો ઘણા મોકલ્યા હતા. તો હાલો મિત્રો, આપણે જમી લઈ. તો મિત્રો, આપણે મસ્ત મજાનું જમીને આવી ગયા છે દુકાનમાં. જો અત્યારે બેઠા છીએ દુકાનમાં. અને જો જયપાલ આવી ગયો છે ખાઈ પીને. શું છે જયપાલ?
મસાલો દઈ દો એટલે થઈ ગયો, બીજું શું?
મસાલો દઈ દઉં. ખાઈ લીધું?
હો.
શું વાત છે, મસ્ત જમ્યો.
મસ્ત જમી લીધું.
અરે વાહ, તો અમે મસ્ત જમ્યો આજ. રીંગણાનું શાક ને બાજરાનો રોટલો.
આપણે રીંગણાનું જ હતું ભાઈ, ઓરો હતો.
ઓરો નતો, આજ શાક હતું અમારે. ધબધબાટી બોલાવી ગયો. એક રોટલો ખાઈ ગયો આખો.
કેવો આવે વિડીયો એમ? ચોખ્ખો આવે? હે? જોવો જોશે મારે. ફેમસ થઈ જવું છે હવે.
હવ, ફેમસ કરી દેવાના છે. તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે એક મળીએ નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.